પણ હા, થોડુંક બગડી ગયું, લોટમાં ફફેડાઈ ગયું ને એટલે, બાકી તાજે તાજું છે. અને આ છે કટલો કહેવાય ને, આવી રીતના માછલા છે ને આને રવ કહેવાય કે કટલો, કો કમેન્ટમાં કહી દેજો ને. આને તો મોજા ઓ હોય. આ બધું ખત બધી જુઓ ભાઈ. વાહ, ઉડ્યું. ફેમિલી, કેમ છો? મજામાં છે ને? મજામાં જ રહો. ને આજના નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. આજમાં મારો ભાઈ અમારા દરિયાની અંદર 2 દિવસથી કન્ટિન્યુ વરસાદને તોફાન છે અને અત્યારે છે આપણે સેઠ આવી ગયેલી પાછી સેઠ. તો હાવ દરિયો ખોટ જવળો હોય, પાણી કાંઠે સડવું જ ન જોઈએ. એટલો ખોટ જવળો હોય એની બદલે ઘણું બધું પાણી કાંઠે સડે છે અને ફૂલે ફૂલ હાથ જવાળ છે. તો દિવસનો વીડિયો છે, પણ આ ઇન્ટરવ્યૂ રાતનો આપ્યું છે, કેમ કે મારા વાલા તમને બતાવવાનું હતું, તો મેં કીધું તમને બતાવી દઉં. અને કન્ટિન્યુ આખો વીડિયો જોજો ને છેલ્લે છેલ્લે એક નેક્સ્ટ લેવલનું વાતાવરણ આવશે, તમને જોવા મળશે. અને મોજાન બોજાન તોફાન અને માછલા તો મારો ભાઈ પુષ્કળ નીકળેલા છે દરિયાની અંદર. માછલા મીઠા પાણીના મરીને બહાર નીકળી ગયા, બોલો થાપાડા થઈ ગયા. તો હવે હું તમને બધું દેખાડવાનું છું, તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો ને મોજ આવે તો એકાદી લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો વીડિયો કરી દઈશ શરૂ. તો ગાઈસ, હું મારા વાલા છત્રી લઈને જાઉં છું કન્ટિન્યુ ને બન્યા રહેજો ને. આમ જુઓ દરિયાની અંદર દરિયો હજી તો અડધા ઉપર ખાલી છે, લાટ ભરાવાનો નથી. તો એ તેને મોજા નેક્સ્ટ લેવલના હે, એટલે કે સમજો ને તો તમે જો આવી રીતના મોજા થાય, મોજા થાય ને જેટલા મોજા થાય ને એટલું ફેમિલી દરિયાની અંદર વરસાદનું બળ હોય ને એટલા માટે થઈને મોજા થાય. જો આવી રીતના મોજા થાય, કેવા મોજા છે. ઓહો, એ આમ જો તમને ગાઈસ નહીં બતાતું હોય, કેમ કે મારા વાલા અત્યારે ધુમ્મસ થોડું ઘણું હોય, ધુમ્મસ હોય એનું કારણ એ છે કે આપણે દરિયાની અંદર મોજા હોય ને તો નાલી જૈન ઉડે ને, જૈન ઉડે એટલે ધુમ્મસ થઈ જાય, ધુમ્મસ થઈ જાય એટલે તમને કોઈને હેળ હુજે નહીં મારા વાલા. તો કન્ટિન્યુ આમ જો, ઓહો હો હો, હું તમને વર્ણન કરું હું મોજાનું ને હું તમને બધાને સમજાવું. ચાલો બન્યા રહેજો, બતાવો. એટલે આપણે બીજી ચેનલ છે ને એમાં વરસાદની આગાહી મારા વાલા નત નવી આપતા હોઈએ છે ને, જોજો બધા મજા આવશે, જાણવા મળશે તમને. આપણી આ કાદી છે અને કાદી અત્યારે ઓલરેડી જો કે બુરાઈ ગયેલી છે પાણીની અંદર, એટલે બતાવે નહીં તમને. નકર અહીંયા છે ને બધી કાદી થઈ ગયેલી, પીણો વયો ગયેલો હોય, બધી કાદી ખોલવાઈ ગયેલી છે. આ ખોલવાઈ ગયેલી ન હોય ને આવો પીણો હોય ને આવો આવો પીણો થઈ જાય એટલે સમજો કે વરસાદ આવે નહીં. આવો કાદી નીકળી જાય એટલે કે આપણે અહીંયા છે એવી કાદી નીકળી જાય એટલે વરસાદ ન હોય ને એટલે આવે. અને આમ જો મોજા ગઈ છે, મોજા એવા છે કે એની વાત ન પૂછો. હવે ઓલા ઢોરા માથે ચડીને તો પવન આવી છે તો હું બોલી સમજાય નહીં. અને આઈલી મારું બેટું વ્યવસ્થિત દેખાય નહીં. ઝૂમ કરીને ચાલો જોઈ કેવી રીતનો કેવો નજારો છે ને કેમ પાણી ઉડે છે એ બધું તમને બતાવું. આજ હાલો તો બન્યા રહેજો, હવે તો ખાસ નજર રાખજો. વરસાદ શરૂ છે પાછો કન્ટિન્યુ ગઈશ. આમ જોજો અહીંયા પાણી ઉડશે અહીંયા. વાહ, ઉડ્યું. તો હવે આવી રીતનું છે દરિયા કિનારે વરસાદ અમારે શરૂ છે. બે જમણથી વરસાદ બહ બાટીને ધાપ ધપાટી દેવાવાળી કરી દીધેલી. હે ભાઈ, કેટલું આવવાનું કંઈ નક્કી નથી, એ તો આવશે. અને ખાસ કરીને અમારે છે ને વાવાઝોડું આવ્યું મોટું, એની જેવો દરિયો અત્યારે થયો. મોટું વાવાઝોડું અમારે આવ્યું ને તે દરિયામાં મોજા આની જેવા થયા, એટલે કે આનથી સહેજ વધારે હતા, અત્યારે એનાથી સહેજ ઓછા છે. વાવાઝોડું નથી તોય એમ. અને ખરેખર વાવાઝોડું હોય તો અત્યારે નેક્સ્ટ લેવલના મોજા હોય કે મારા વાલા એની વાત ન પૂછો. અને દરિયા કિનારે કોઈ જાતા નહીં, સાવચેતી રાખજો, જાવ તોય જોવા બહુ આમ જોવા. ઓય બાપા, કેવા મોજા ઊંચા થાય, કેટલા કેટલા ફૂટ ઊંચા થાય એ તો નક્કી જ નથી. એ મારે માપવું પડશે, મીટર કાંટો લાવવાનો છે પણ હજી હમણાં નહીં આવે, થોડાક સમય લાગશે. ઓહો, ઓલો ઓલો 7-8 ફૂટ ઊંચો હોય છે મોજો કે નહીં હોય, કોમેન્ટમાં કોક કહી દેજો. અને કેમેરામાં તો આપણને ગાઈસ નાનું નાનું જ લાગે, બાકી આમ તમે આમ જોવો ને તો એવું છે. ઠેઠ રત્નેશ્વર મહાદેવનું મંદિર છે ને ના લગન એક ધારો ધોળો હે બાંગ, આમ જોવો છે અંધાય મોજા ભાંગે ઠેઠ ઠેઠ સુધી. અહીંયા થોડુંક નથી ભાંગતા જો અહીંયા, બાકી બધે ભાંગે છે. બહાટી બોલે હે બોલે તો આવો જુઓ તમે. અને ભાઈ વરસાદ શરૂ છે, વરસાદ કે મારું કામ, મેં કીધું હું મારું કામ કરું છું ભાઈ. અને આમ જોવો તો આવી રીતનું છે ફેમિલી. હું તમને ઊભા રહેજો એક વાત કહું, હું મારા વાલા નવી નવી વસ્તુ જણાવતો રહું છું તમને, તો કન્ટિન્યુ સપોર્ટ રાખજો. તમારા સપોર્ટની બધા મિત્રોની મારે જ યાર જરૂર છે એકલા, એટલે કે અમારા આખા પરિવારને તમારા બધાની સપોર્ટની જરૂર છે. અને વરસાદ ગાજતો છે કદાચ ને, કેમ કે વરસાદ આવે તો વરસાદ તો ગાજે જ. અને મોજા નેક્સ્ટ લેવલના થઈ ગયા આમ તો. ઓ બાપા, આ મોજા કેવડ્યા કેવડ્યા નજરે તમે જોવો ને ખરેખર ફેમિલી કરીને કોઈ સીમા ન પૂછો એવા મોજા છે આમ. ઓય બાપા, કેવું ભૂંગળું ભાંગે. ઝૂમ કરવું આમ જોવો, આ મોજો, ઓહો એ કેવા મોજા હે ફેમિલી. આમ નજર પોગે ના સુધી મોજા મોજા. કાંઈ વાંધો નહીં ગાઈસ, તો આવું બધું છે. અને હું તમને જણાવતો રહી, નત નવી અપડેટ આપતો રહી. તમારા વાલા આ બધા સપોર્ટ કરજો. અને આજમાં તો તમને ખબર છે કે મચ્છીનો વીડિયો બને એમ નથી, કોશિશ કરશું બનાવીશું નત નવા યુનિક યુનિક જ બનાવીશું ને યુનિક યુનિક બતાવીશું. આ તો ઘણા સમયથી મેં તમને વરસાદનું કોઈને કીધેલું નહોતું તો કહી દઉં. ખાસ કરીને હવે છે ને વાવણી થઈ જાય, એટલે કે ઓલરેડી થઈ જ જશે, બધા વાવી દેજો. મોજો આવે મસ્ત બતાવું. હજી પવન વધારે છે ને એના કારણે મોજા ઉડતા નથી. અને વાવણી થઈ જશે, બધા વાવી દેજો. હવે તમે તમારી ચિંતા ઉપાધિ કોઈ કરતા નહીં, કેમ કે હવે વરસાદ ઓલરેડી એક ધારો શરૂ જ રહેવાનો છે. એક ધારો નહીં વરાપ આવી છે, પણ મતલબમાં હવે વાવણીનો વરસાદ થઈ ગયો તો બધાને વાવી દેવું જોઈએ. વાવી દીધો ને મેળ આવી ગયો, એને છેલ્લે છેલ્લે ઉગી જાય. આપણે અત્યારે વાવીશું તોય આપણે પાકી જાય ને ત્યાં સુધી વરસાદ આવી છે. પહેલાં વાવી એને બધાને ઉગી જાય, કોઈ ચિંતા કરતા નહીં કે એને વાવી દીધું ને આપણે વાહે રહી જાય, એમ નહીં કંઈ કરતા. અને પહેલાં વાવ્યું એ તમે બધા પહટાજો કે વહેલા વાવી દીધું ને મોડું વાવ્યું તો સારું તેમ. પણ આમાં આપણા હાથમાં કોઈ નહીં, ભગવાન કરે એમ જ થાય. બાકી શિયાળાનો પાક હતો ને એ બગાડી નાખ્યો, કેમ કે આપણે ગમે ત્યારે ઉનાળો શિયાળો ગમે એવો વરસાદ ઓનલી વન આવ્યા જ રાખ્યો. વરસાદ તો મારા વાલા દુનિયાનો પુષ્કળ આવ્યો વણ. અહીંયા મોજો કેવો આવશે બતાવું તમને આગળ ઉલશે હો.
બોલ્યું ને એવું બધું છે કામકાજ. તો ચાલો ફેમિલી, હવે તમને મળીએ એમ પછી પછી મળીએ ગાઈસ. છત્રી પાછી વારી ઉડી જાય છે અને ધ્યાન રાખવું પડે એમ છે, તો ઘડે ખમીને મળીએ. તો ગાઈસ, હવે તો આપણે પવન છે જ તે ઓલરેડી પડ્યો નથી. તમે વડલો કેમ થઈને જોઈ શકતા છો. અને હું આ બાજુ આટો મારતો મારતો નીકળ્યો છું, પણ છત્રી મને એમ લાગે કાકડો થઈ જાય છે, ઉડી જાય. ઉડી જાય તો હું પલ્લી જાઉં ને. તો આવી રીતના ભાઈ વડલો છે ને, વરસાદ બરસાદ થયો છે એટલે વડલો થઈ ગયો મસ્ત લીલો, અને હજી એની કરતા લીલો થાય. વરસાદ થાય તો થાય ને. શું કહું તમે, આમ જો છે ને જોરદાર. પણ ગાઈસ, પવન વધારે છે એ પ્રોબ્લેમ છે. ઓકે, બન્યા રહેજો. આ મેલડીમાનું મંદિર છે. જય મેલડીમાં, રક્ષા કરજો બધાની, હંધાની પહેલા મારી કરજો. અહીંયા છે એક્ઝેક્ટ બાજુમાં દરિયો. એટલે આજમાં છે ને આપણે બીજા દિવસે દરિયામાં આવી ગયેલા છે. બીજા દિવસે દરિયામાં આવ્યા ને તો આજમાં તો ખબર પડી કે મીઠા પાણીનો માછલા જે હતા ને એ બધા દરિયામાં કટી જાય ને દરિયા એ બધા મારીને કાઢ લેખા છે બહાર. અને હું તમને બતાવવાનો છું ને અમારે જે આજમાં જો પાણી જે એટલે જ આવ્યું છે ને, હજી તો ઠેઠ પાણી ઓલી વાડે પગી જાય. અને કહેવાનો હેતુ મતલબ એક એ છે કે આમ જો આવી રીતના વાદળા વાદળા વાતાવરણ છે, બહબાટ અને ધબધબાટે પવન એ વધારે છે. અને આવી રીતના તો માછલા પાછા નીકળી જાય છે ને અહીંયા તો એક બે ત્રણ નીકળેલા છે, તમને બતાવું.
બાબરીયું હે, બાબરી.
બાબરિયું નથી, કોકરવું હે. આ જો ગાઈસ, આવી રીતના માછલા નીકળ્યા છે. તો આ તો હાવ તાજા છે હો. હે જુઓ, આવી રીતના માછલા છે ને આને રવ કહેવાય કે કટલો કો કમેન્ટમાં કહી દેજો ને.
તો કોટડેલી આવે રહે, કોટડેલી.
આને તો એવું જ લાગે છે. હવે કોટડા બાજુથી આવ્યા છે. હલો ભાઈ, કોટડા બાજુથી અમારે માછલા આવી જાય. આ માછલું તાજું છે, જો આ હમણાં મરેલું છે ને ત્યાં દરિયે કાઢી નાખ્યું એવું છે ગાઈસ. અને આ આઈલી મોજા અહીંયા પૂગી ગયેલા હતો એટલે નીકળી જાય. હું ને ધનજી આટો મારતા મારતા આવ્યા હતા, માછલા જોવા મળી જાય ને ગાઈસ. તમને કે મીઠા પાણીના માછલા દરિયાએ બહાર કાઢી ગયા ગાઈસ ને તમને જોવાની હું આશા રાખું છું કે મજા આવી છે.
કાલ અહીંયા.
પણ આ એક ખોટું થાય, નો રે મીઠા પાણીમાં કે નો રે દરિયામાં, મરી જાય, નો માણા ખાય કે નો વેસાય, હંધુ ફેલમાં જાય મારા વાલા, બહુ કરે. તો ફેમિલી, આવી રીતનું તો વાતાવરણ છે, નેક્સ્ટ લેવલના વાદળા થઈ ગયેલા, નેક્સ્ટ લેવલનું વાતાવરણ છે. હંધુ જો આવી રીતનું બધું છે અને દરિયો ઉધાન થઈ ગયેલો છે. વરસાદ તો આપણે હજી પુષ્કળ આવવાનો છે મારા વાલા ધનજીભાઈ થોડો તો હજી વરસાદ આવ્યો એના કરતા હજી આવશે એવું લાગી રહ્યું છે. અને દરિયામાં હાલમાં પવન બહુ છે. કાલમાં એટલો વરસાદ આવ્યો, પરમ દિવસે આવ્યો અને હજી તો કન્ટિન્યુ અત્યારે સાટા શરૂ થઈ ગયા છે અને હજી તો પાછો કેટલો આવે એનું નક્કી નથી. હજી 2 દિવસ કન્ટિન્યુ વરસાદ આવશે. તો ફેમિલી સહી સહી કરે અને પછી તમને પાછા મળીએ. મોજ કરો મોજ, અખંડ મોજ મારા વાલા. અત્યારે આપણે દરિયો ઘણો બધો ભરાઈ ગયો છે અને આમ તો માછલા એવા નાના નાના હતા ને અત્યારે તો મોટા મોટા માહલા, એવા મોટા મોટા માહલા. અને જો અત્યારે હજી તો પાણી પીગું છે અને પાણી હજી તો અહીંયા ઠેઠ પોગી દા, તો અહીંયા ઠેઠ, અહીંયા ઠેઠ અને હજી તો એટલે ઠેઠ પીગું.
એ પપ્પા, હું આવી.
વાહ ભાઈ વાહ. અને આવું છે ને આમ જો માહલા એટલે કવડા કવડા નીકળી જશે ગાઈસ.
બોલ પણ જરૂર બોલ.
એ આ બાપા, આમ જો, આ અહીંયા કેવડું મોટું, આમ જુઓ. અહીંયા છે. આ તો હાવ તાજા જેવું હોય ને એવું લાગે તો. આ રવ કહેવાય કે કટલો, કોક કોમેન્ટમાં કીધે તો. દેખતી લે. જુઓ કે કવડું મોટું માછલું. ઓ લેવો, એક એક લેવો 50 રૂપિયામાં. આમ જુઓ, આ કયું માછલું છે? કટલું. આ કઈ વાઈસ નહીં મેર્યો ભાઈ મારા હાથ. આજે સારો છે પણ હા થોડોક બગડી ગયો, લોટમાં ફફેડાઈ ગયો ને એટલે. બાકી તાજે તાજું છે. અને આ છે કટલો કયો ને લા?
પહેલી વાર જોયું.
કટલો કા રવ છે મીઠા પાણીમાં બહુ અમને ખબર ન પડે.
કટલું છે, કટલું માં પપ્પા કે.
હાલો ભાઈ, જો આવી રીતનું માછલું છે, આખે આખું તમને બતાડી દીધું ને. આવા માછલા તો મારો ભાઈ દુનિયાના. એ બાપા, આ કોકરું છે. આ માછલું જેવું પાણી આવો, ભાગો. ઓલું માછલું ભાગી ગયું, હું દેખાડવા જતો એ જ માછલું જો જાય. જો ગાઈસ, બે વૈયા ગયા.
બે બે બે.
બોલો, હું જે દેખાડતો ને એ તો વૈયા ગયા. એટલે કે આવું માછલું હતું ને એને કરતા મોટું હતું. આ પાછું છે ને લાંબુ છે. આ એ ઓલું હતું આપણે પેલા મોટું જોઈએ એ પગથું છે અને આ લાંબુ છે. આ લાંબુ આ રવ કહેવાય ને, આ રવ જો બગડી જુઓ.
આ રવ કે.
આ તકલીફ ભાઈ, ડેમમાં પાણી દરિયામાં ગયું કે તો દરિયામાં માછલા ગળી ગયા, હજી બધા મરી ગયા અને બગડી ગયા ને દરિયાએ પાછા કાઢી લીધા. કેટલા કાઢેનું કઈ નક્કી જ નથી. ઓલા પણ એ પીડ્યા અને કૂતરા એને ખાતા. બોલો, ઓહો હો. અને વરસાદનું બળ તો ભાઈ પુષ્કળ છે દરિયાની અંદર, તમે જોઈ શકતા છો. હોય મારા વાલા, શું કરવું કઈ કહો છે ને ધનજીભાઈ? હે હા, આમ તો જોવો મોજા ઓ હોય. આમ બધું ખત બધી જુઓ ભાઈ, એક કતારા મોજા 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 ને મોજા, બીજું કઈ આવતો નથી. તો હવે અમે ભાઈ ઘરે. તળો ધનજી, તળો, ભાગો ને, ભાગો કેલા. ચલો એ ચલો. છે ને મારા વાલા, અત્યારે સાંજ પડી જશે ને આપણે મસ્ત મજાના મસ્ત વાળું કરીને નવરા થઈ જશે. ને માછલા મારો ભાઈ દુનિયાના નીકળ્યા, પણ મેં બધા બતાવ્યા ને આમ આગળ જાવ ને તો પથ્થારો પડી જતો હતો અને અત્યારે થઈ ગયું છે અંધારું, એટલે આપણે જ્યાં નહોતા. અને મીઠા પાણીના માછલા જે ડેમોમાં હતા ને ડેમો સલકાણી તો દરિયામાં કડી ગયા, દરિયાએ મારીને બધાય મારા વાલા કાંઠે કાઢી લેખા. એટલે કે મરી જાય, ખોજી જાય, પછી તો કાંઠે જ નીકળી જાય પવન હોય એટલે. તો અમારા આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે મળશે આપણે મસ્ત મજાના મસ્ત વીડિયો સાથે. બધા મિત્રોને જય માતાજી, બાય બાય.